મેયરની ઉપસ્થિતિમાં રિજેન્ટા પ્લેસનો શુભારંભ રોયલ ઓર્ચિડ હોસ્ટેલ દ્વારા અમદાવાદમાં નવા લેન્ડમાર્ક રિજેન્ટા પ્લેસનો શુભારંભ કરાયો છે જેમાં શહેર મેયરે પણ હાજરી આપી હતી રોયલ ઓર્ચિડ હોટેલ્સ લિમિટેડ અમદાવાદમાં તેનું નવું લેન્ડમાર્ક જાહેર કરી રહ્યું છે જે તેની સતત વધી રહેલી હોસ્પિટાલિટી પોર્ટફોલિયોમાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન તરીકે સાબિત થશે ત્યારે રેજન્ટા પ્લેસ સાથેની ભાગીદારીમાં વિકસિત પ્રોજેક્ટ પહેલી સપ્ટેમ્બરથી શરૂ થવાની આશા છે અને રોયલ ઓર્ચિડ હોસ્ટેલ સિસ્ટમ હેઠળ સંચાલિત થશે ત્યારે શહેરના હૃદય સ્થાને ભવન માર્ગ રમદાસ રોડ બોડકદેવ ખાતે સ્થિત આ લેન્ડમાર્ક એસેટ લાઇટ મોડલ અને મહેમાનો આધુનિક સુવિધાઓ સાથે સંસ્કૃતિને સ્પર્શતી રહેવાની સતત અનુભૂતિ આપવા માટે તેનું ધ્યાનનું પ્રતિબિંબ છે લક્ઝુરિયસ રૂમ્સ અદ્યતન સુવિધાઓ અને શ્રેષ્ઠ શુદ્ધ શાકાહારી ભોજન વિકલ્પો પણ અહીં ઉપલબ્ધ રહેશે આ લોન્ચ સમયે શહેર મેયર પ્રતિભાબેન જૈન રોયલ ઓર્ચિડ હોસ્ટેલ લિમિટેડના પ્રમુખ અર્જુન બાલાજી

અને અહીંયા છ હજાર સ્કવેર ફીટ નો પિલર લેસ બેન્કવેટ બી છે અને અમારી સ્પેશિયલિટી હોટેલ હંડ્રેડ પર્સન્ટરિયન છે અને અમે આ માં તમે પાંચસો થી છસો લોકો ઇવેન્ટ આરામથી કરી શકો છો અને મેન વસ્તુ એ કે સિંધુભાઈ લોકેલિટીમાં આ રેન્જમાં તમને આટલી સારી હોટલ નહીં મળે ખાસ માં કોઈ બી હોટલની ખાતરી તેની સર્વિસ હોય છે એટલે અમે માનીએ છીએ અમારી સર્વિસ અમે એકદમ

उसी लॉन्च का ये इवेंट है हमने अहमदाबाद मार्केट फर्स्ट होटल के लिए इसलिए चूज किया क्योंकि अहमदाबाद बिजनेस सिटी प्लस यहाँ जिस तरह के नेशनल इवेंट्स हो रहे हैं कई साल पिछले कई सालों से हम देख रहे हैं ओलंपिक्स वर्ल्ड कप के मैचेज जो है कोल्ड प्ले इवेंट्स जो तो आगे आने वाले समय में कॉमनवेल्थ और ओलंपिक्स भी अहमदाबाद में होस्ट हो सकते हैं इसी वजह से हमने अहमदाबाद सिटी सिलेक्ट किया टू तो ओपन द फर्स्ट होटल जिस एरिया में ये होटल है इस एरिया में इस प्राइस सेक्मेंड में और कोई होटल ऑलरेडी है नहीं जो भी होटल है वो फाइव स्टार लग्जरी है ये मिड सेक्ट होटल है तो जो प्राइस पॉइंट पे जो लोकेशन पे होटल है वो ऑलरेडी यूनिक है आपको इस एरिया में इस प्राइस पॉइंट पे और कोई होटल नहीं मिले तो हमने टाइप किया रेजेंटा ग्रुप के साथ क्योंकि वो एक नामचीन ग्रुप है तो उनके सौ से ज्यादा होटल ऑलरेडी इंडिया में ऑपरेट हो रहा है तो सारा सेल्स की जिम्मेदारी रूम्स बेचना वो रेजेंटा इज ब्रांड करेगा और यही कारण था रेजेंटा को लाने के लिए कि एक ब्रांड जब लोग जानते हैं तो बुक करना ज्यादा कंफर्टेबल और इजी समझते हैं